દોસ્તો મારી બેનો માતાઓ ભૂલકાઓ ક્રાંતિકારી જયભીબાદ પાઠવું બાલાસી લડાકુ બાલાસિંદો ને સાથી રાજુભી યાદ આવે બોલવામાં એમનો ખૂંખારો મજબૂત અને એમનો જેટલો મજબૂત એટલા સૌમ્ય સ્વભાવના છગનલાલથી સાથી મોણકર વિકાસ ભાઈ આપ તમામ મિત્રોએ એ અહીંયા જબરદસ્ત મહેનત કરી છે અને એક જબરદસ્ત તાળીઓનો અવકાર પોતાનો ઘર પરિવાર છોડીને કેટલાય મહિનાઓથી એ મહેસાણાથી મહીસાગર આવ્યા છે તો કપિલ ભાઈ માટે જબરદસ્ત તાળીઓનો અવકાર ગુજરાત ગુજરાત અને દેશનું દલિત આંદોલન આમના જેવા કર્મઠ નિષ્ઠાવાન અને ખભા ઉપર ટકેલું છે એટલે કપિલભાઈ તમામ લોકો બહુ કપિલભાઈ ઘણા બધા મુદ્દાની ચર્ચા કરી આપણી સામે પડકાર બહુ મોટા છે અને જે પ્રમાણેની જાગૃતિ જે પ્રમાણેની ચેતના આપણામાં હોવી જોઈએ ટકોરા બંધ આ જગ્યાએ પગ ના મુકાય એટલે ના જ મુકાય એવી ક્લેરિટી હોવી જોઈએ એ ક્યાંક હજી આપણામાં ખૂટે છે અને છેલ્લા કેટલાક વર્ષોની દલિત મુમેન્ટનો દલિત આંદોલનનો આપણે અભ્યાસ કરીએ તો એક વસ્તુ ચોક્કસ છે કે સિત્તેર થી એસી નેવું આ બધા દાયકામાં આપણા વડીલોએ દલિત આંદોલનના નિષ્ઠાવાન લોકોએ આંબેડકરવાદી ચળવળના સાથીઓએ જે લોકો દલિત આદિવાસી ઓબીસી આ ગરીબ વંચિત વર્ગોને સાથે લઈને ચાલવાની વાત કરે છે જે રામાસ્વામી પેરિયાર જ્યોતિબા ફૂલે સાવિત્રીભાઈ ફૂલેની વાત કરે છે બાબા સાહેબ આંબેડકરની વાત કરે છે એમનું યોગદાન ખૂબ મોટું છે પણ આ યોગદાન છતાં જે તૈયારી આપણામાં પેદા થવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક હજી ખૂટે છે પણ આપણી એક ખૂટતી તૈયારીમાં ચિંગારી પેદા કરવાનું કામ નેહાકુમારી કર્યું છે આજે મહીસાગર આવવા નીકળ્યો ત્યારે રસ્તામાં ક્યારનો વિચાર કરતો હતો કે કલેક્ટર કક્ષાની વ્યક્તિ આટલા નિમ્ન કક્ષાના શબ્દોનો પ્રયોગ કર્યો હોય અને જાહેર મંચ ઉપરથી તમે હું ચાની કેટલી ઉપર કઈક બોલીએ અને સરકારી કાર્યક્રમના ડાયસ ઉપરથી કઈક બોલીએ એમાં જમીન આસવાનું અંતર છે અત્યારે હું ઓડિયન્સ મારી આંખ સામે તમે બધા બેઠા છો આ જાહેર કાર્યક્રમ છે અને બંધ રૂમમાં મારા પાંચ ભાઈબંધો કોલેજના મળ્યા હોય એની જોડે જે વાત કરું એ માઈક ઉપરથી ના થઈ શકે એનું નામ વિવેક આ નેવા નેહા કુમારીએ વિવેક ગુમાયો છે આજે ભારત સરકારના નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના આંકડા પ્રમાણે આજની તારીખે

એક ડઝન લોકોના ઘર બાળવામાં આવે આમાં આદિવાસી સમાજનો હમણાં નથી કહોતો ખાલી દલિત અત્યાચારની વાત કહું છું ભારતમાં દરરોજ ચાર દલિત સમાજની બહેનો ઉપર બળાત્કાર થાય આમાં છેડતીના કિસ્સા घडતો નથી બળાત્કારના કિસ્સા ભારતમાં દરરોજ ત્રણ દલિતોના ખૂન થાય આનો સરવાળો કરો तो एक दिवस ना चार बलात्कार एक महीना ना था एक सौ वीस दस महीना ना था बार सौ बार महीना ना कितना था चौदह सौ बलात्कार एक वर्ष में अरे ये भारत सरकार ना आंकड़े नोटाएगा અને ચાર અત્યાચારની ઘટનામાં એક નોંધાતી નથી આખા ગુજરાતમાંથી બોટાદ હોય ભાવનગર અમરેલી જુનાગઢ પાટણ બનાસકાંઠા મહેસાણા મહીસાગર ભરૂચ આખા ગુજરાતમાંથી માંથી અમને જે લોકો ફોનો કરે છે એના માટે કરે છે કે જીગ્નેશભાઈ આવી ઘટના બની પોલીસ ગુનો દાખલ કરતી નથી કરો એસપી ફોન મારા માટે કરો પીઆઈ મારો સમાજના ધરણા ઉપર બેઠા છીએ આ ટોળું લઈને ગયા છીએ બીજા સંગઠનના લોકો આવી રહ્યા છે અમારી વાત સાંભળતા નથી ગુનો દાખલ કરવાનો છોડો અરજી લેતા નથી આ બધા માણસો ખોટા છે આ બધા માણસો ખોટા છે આખો ગુજરાત અને આખો દેશ ખોટો છે કેવા માનો છો આ દેશનો સફાઈ કામદાર કયો દિવસ છે જયારે ઘટનમાં ઉતરીને મળતો નથી મને એક દિવસ બતાવો દર ત્રીજા ગામે ચોથા ગામે તમને અફર છે જોવા મળે બોલો સાજો ખોટું તમે ત્યારથી સુધી પાંચ છોકરાની ટીમ લગાડીને બેસાડો મારા જિગ્નેશ મેવાણીના ટ્વિટર માં અને મારા ફેસબુક માં જેટલા લોકો કોમેન્ટ કરી છે ને જાતિની ગાળ આપતી કોમેન્ટ મારા માટે જે કરી છે સાંભળો જો ને જાતિની ગાળ આપતી કોમેન્ટ ફેસબુક માં ટ્વિટર માં ઇન્સ્ટાગ્રામ માં મારા માટે જે કરી છે ને એનો ટોટલ સરવાળો કરું રહે તો 250 એફઆર તો મારે કરાવવાની થાય મારી વાત કરી અને આ કહે છે કે નેવું ટકા કેસ ખોટા કરે છે ઉના કાયદ થયું નથી એમ થાનુભાઈ અમારી માલિકીની જમીનમાં ગુંડા ઘૂસેલા છે એ ખોટું છે સફાઈ કામદારો ને રોડમાં હડતાલ બેસવું પડે છે હું આયો તો ત્રણ ચાર વર્ષ પેલા એ બધા ખોટા છે બધાને ન્યાય મળી ગયો અને તમારી કોઈ હૈસિયત નથી તારી ને તારા બાપની બી હેસિયત નથી કે ન્યાય આપે જુઠ્ઠું બોલવાનું તો બંધ કરે જરા લાજો અને જાહેરમાં એવું કેવું કોઈ પણ સમાજને આખો જાહેરમાં ખોટું પાડવું અને એવું કેવું કે કલેક્ટર તરીકે સરકારી કાર્યક્રમના મંચ ઉપરથી ત્રેવીસ ઓક્ટોબર ના દિવસે आई नेहा कुमारी महिसागर कलेक्ट करे विजय परमार नामना दलित समाज दीक दलित छे हो छता कीधु के चप्पल खोल के मार दे जैसा है हरानी साला आ तू तो तू तो शुरू को आ कलेक्टर ने शब्द से सड़क छाप मवाली अभी भाषा ना वापरे दारूनी पोटली पीना फरता गुंडाओ और दुखावरी अभी भाषा नहीं होती અને કલેક્ટર કક્ષાની વ્યક્તિ કાર્યક્રમના મંચ ઉપર જે બોલે છે બેફામ કે ચપ્પલ ખોરકલ મારને કે લાયક હઝરત ઇસાલ આવ બોલીને એને દલિત સમાજના યુવાનને નહીં એની માને પર ગાળ બોલી છે ડફોર નથી એનો મતલબ શું થાય નહીં સમજતા અને પછી એવું કહે છે કે નેવું ટકા એટ્રોસિટીના કેસ એ દલિત અને આદિવાસી બ્લેકમેલિંગ માટે કરે છે સર્વે રિપોર્ટ જોઈએ ભારત સરકારે ગુજરાત સરકારે કેન્દ્ર સરકારના ગૃહ વિભાગે કેન્દ્ર સરકારના ગૃહ વિભાગે કે કેન્દ્ર સરકારના સમાજ કલ્યાણ વિભાગે ક્યાં મહીસાગર કલેક્ટર ઓફિસમાંથી કયા માણસો સર્વે કરવા ગયા હતા રાતો બધી હજાર ઘટનાઓ બને છે આખા ભારતના આદિવાસી અને દલિત સમાજ નું અપમાન કર્યું છે આ પદ ઉપર એક ક્ષણ સુધી બેસવાનો અધિકાર નથી એક સેકન્ડ માટે અને સરમ આવી જોઈએ સરકાર ને કે આટલું વિડીયો રેકોર્ડિંગ ઉપલબ્ધ હોય આખા દેશમાં વિડીયો વાયરલ થયો આખા મહીસાગરે આખા ગુજરાતે જોયો ગુજરાતની બહાર જોયો લોકોએ અને છતાં રાજ્યની સરકાર એ ગુનો ગુણદખલ કરવા તૈયાર નથી મતલબ કે રાજ્યની સરકારનું આને છૂટું સમર્થન છે મતલબ કે આર એસીસવાળી આ ભાજપની સરકાર એ છે કે અધિકારીઓ દલિતોને જ પોતાના પગની છૂટી સમજે મતલબ કે ભાજપ ની સરકાર આદિવાસી અને છતાં હું મારામાં ચોરી છે મહીસાગર માં ખોટું કરતો હોય તમે એલિગેશન કરો તો હું કદાચ ના માનું પણ એનો પુરાવો લઈને આવો અને નક્કર પુરાવો લઈને આવો અને એનો વિડીયો હોય અને છતાં હું એનો એક્શન ના લઉં મતલબ કે મારું એમાં છૂટું સમર્થન છે મતલબ કે એના માથું પર માથા ઉપર મારા આશીર્વાદ છે મતલબ કે હું ઈચ્છું છું કે હજી ખોટું કરે મતલબ કે આ સરકાર ઈચ્છે છે કે ગુજરાતના જનરલ સમાજના

શું કહે છે એક્રોસિટીઝ એક્ટ એને નહીં આવડતું મને આવડે છે અને એના સાયબના સાયંબ તો બી શીખવાડી શકું એટલું આવડે છે અનુસૂચિત જાતિ જનજાતિના ના હોય એવા વ્યક્તિ દ્વારા એ અનુસૂચિત જાતિ જનજાતિની નથી આ કલેક્ટર અનુસૂચિત જાતિ જનજાતિના ના હોય એવા વ્યક્તિ દ્વારા અનુસૂચિત જાતિ જનજાતિના વ્યક્તિને ડરાવવાના ધમકાવવાના તિરસ્કૃત કરવાના હળધૂત કરવાના બદ આશ્રયથી એને અપમાનિત કરવામાં આવે કે એક્ટ મુજબ ગુનો બને છે ઇટ ઇઝ અ ક્રિમિનલ ઓફેન્સ એનું આવું બોલવું એ ગુનાહિત કૃત્ય છે આખા ભારતના એને એવું નથી કીધું સમજો બધા એને એવું નથી કીધું કે મહીસાગરના આદિવાસીને દલિત ખોટા કેસ કરે છે એણે એવું નથી કીધું કે મહીસાગરના આદિવાસીને દલિત બ્લેકમેલિંગ માટે કેસ કરે છે એણે ગુજરાતનું બી નથી કીધું એના કહેવાનો મતલબ એમ છે કે આખા ભારતના તમામ આદિવાસી અને દલિત એ એટ્રોસિટીના કેસ એ બ્લેકમેલિંગ માટે કરે છે શરમજનક તો એ છે કે મહિલા હોવા છતાં મહિલાઓના રક્ષણ માટે જે ચારસો અઠાણું નો કાયદો આવ્યો એને ખોટું કે ભાઈ અમે સાવિત્રીબાઈ ફૂલે જિંદાબાદ બોલીએ છીએ અને એ છતાંય અમારા ઘરના ટોયલેટમાં અમારી ભાભીને અમારી માંજ ફીગાઈ લાગે છે જિગ્નેશભાઈ ગમે તેલી પ્રગતિશીલ વાત કરતા હોય એના ઘરમાં કચરા પોતું એ નથી કરતા એની માની ભાભી કરે છે પુરુષો આવી દલીલ કરતા હોય તો અમે બે પાંચ ટકા કોઈ ખોટા કેસ ના આધારે તમે નેવું ટકા કાયદાનો દુરુપયોગ કરો જેવું કહી શકો અને મહિલા થઈને આવું બોલે છે મેં આઈપીએસ આઈએસ ઓફિસરોની મસૂરીમાં જે ટ્રેનિંગ થાય ને ત્યાં આજે પત્ર લખ્યું છે અંગ્રેજીમાં અને કાલે સોશિયલ મીડિયામાં મીડિયામાં રમતો કરીશ અને ત્યાં મેં અમને કીધું છે કે આની ફરી નવી સુધી તાલીમ કરો અને મેં પત્રમાં લખ્યું છે કે આને તો કેસ સ્ટડી તરીકે ભરાવવું જોઈએ કે ગુજરાતના મહીસાગર જિલ્લામાં નેહા કુમારી દુબે નામની કેરેક્ટર એવી થઈ ગઈ એનામાં એટલો બધો પરિવાર નતો કે કેવા અધિકારી ના બનવું જોઈએ તેનો કેસ સ્ટડી તરીકે આના વિશે ભણાવવું જોઈએ કે ભવિષ્યમાં કોઈ આઈડીએસ આઈકલ સુધાપણ ના કરે જે ગરીબ વંચિત વર્ગ ત્રણ હજાર વર્ષથી રિબાઈ ગયો છે આજે હું ઘણીવાર વિચારતો કે અત્યારે આ સભામાં કોઈ ભાઈ સેલ્ફી લેવા આવે બરાબર અત્યારે બને વચ્ચે અને હું લાટ મારીને કાઢી મૂકું અને તમે મારી સરગમમાં બોલો ને

અને દલિત સમાજના હોવાના કારણે હું તમારી ઓછી પકડે ટી શર્ટ ફરે છે અને પચાસ લોકો જોતા હોય તો ભલે તમે કેસમાં ફિટ કરી લો પણ બજારની વચ્ચે તમારું જે અપમાન થયું એની જે તમારી મનોવૈજ્ઞાનિક અસર થાય છે એ મનોવૈજ્ઞાનિક અસર કેટલી ભયંકર હશે આના માટે સરકાર જોડે કોઈ ઈલાજ છે તમે દલિતોને એનું આત્મસન્માન તો નથી અપાઈ શકતા ઘટના બન્યા પછી એફઆઈઆર નથી કરતા ધરપકડ નથી કરતા એની કોઈ મનોવૈજ્ઞાનિક સારવાર ની વ્યવસ્થા નથી આ સરકાર જોડે આ વ્યવસ્થા જોડે સિસ્ટમ જોડે અને ઉલટા આપણે નેવું ટકા આદિવાસી ને દલિત સમાજ નું અપમાન કરો સાચી એક વાત કહું આખા દેશમાં ના દલિત ના આદિવાસી ભલે અપમાન થયું આ અપમાન તમારા ઘર આગળ કર્યું છે ભી તો આજે કાલે નથી ઇતિહાસ સવાલ તમને પૂછવાનો છે કે તોય અને મૌન રહ્યા કે છાતી ખોલીને લડ્યા એ સવાલ ઇતિહાસ તમને તમારી આવનારી પેઢીને પૂછશે આ સંકલ્પ તમારે કરવાનો છે અને આમાં તો આમાં હું તમને એઝ એન એડવોકેટ વકીલ તરીકે કહું છું મે હાઈકોર્ટના ટોપ મોસ્ટ વકીલો સાથે ક્રિમિનલ કોર્ટમાં વર્ષોથી પ્રેક્ટિસ કરનારા વકીલો સાથે વાત કરી કે જિગ્નેશભાઈ નિયમ પ્રમાણે આમાં ગુનો દાખલ થાય જ થાય એફઆઈઆર કરવી જ પડે આને અંદર જવું જ પડે રોડ પર જો આપણે બરાબર તાકાત બતાવીએ તો આપણે કોર્ટમાં જવું નથી અને હું તો કહું છું સંકલ્પ કરો છ ડિસેમ્બરે આ તો જેલ ભરો આંદોલન થઈ જાય

તમારી જવા આ છાતી પર કે પીઠ ઉપર આ મનુવાદી સરકારની સામે લડતે એક દંડો જો પડ્યો હોય ને તમારા જીવનમાં એક નાઈટ તમે જેલમાં ના કાઢી હોય તમારી જવાનીનો કોઈ મતલબ નથી અને સાચા માટે સત્ય માટે ન્યાય માટે અને વ્યક્તિગત લડત નથી મને નથી કીધું મને કીધું પૂછ મારી દઉં પાંડે મારે ત્યાં બરાબર એના સૌથી વધારે ચરબી આખા ગુજરાત માં એની છે પેલા એની જ ઉતારી અપમાન આ લડાઈ છે અને આ લડાઈમાં કોઈ કપિલભાઈ આવે કે ના આવે તમને કહું અહીંથી કપિલભાઈ તૈયાર થવા જોઈએ ધન્યવાદ કુ વિકાસભાઈ ને રાજુભાઈ છગનલાલ જેવા મિત્રોને કેટલા ગામમાં જવા માટે પ્લાનિંગ કર્યું તમે જાણો છો કોઈ ખાલી આટો કરો કેટલા ગામમાં જવાનું પ્લાનિંગ કર્યું છે ગામમાં એમને ઘર પરિવાર નથી પગાર આપી દે છે એમનો કામ ધંધો રોજગાર ઘર પરિવાર મૂકીને સમાજનું નામ ઊંચું રહે એના માટે લડત લડી રહ્યા છે સમાજને આત્મસન્માન મળે એના માટે લડત લડી રહ્યા છે

પૂરેપૂરી તાકાત લગાવી દો આ લડતમાં કોઈ સમાધાન નહી થાય છોકરો વિજય પરમાર બિલકુલ ફરવો નથી કાલે બેસી ગયો ને બીજી ફરિયાદ મેં કરી છે મારી ફરિયાદ ઉભી જ છે અને બરાબર પરસેવો છોડાવવાનો છે નક્કી કરીને આવ્યો છું પગ ફ્રેક્ચર છે લાગે મને જોઈ ઝડપ આવો નહી હોય આવા પગેલી પત્રિકા વિતરણમાં જરૂરથી નહી પડે પાછો જવાનું ક્યારે ખબર છો એનો સંકલ્પ આજે બહુ દિવસે મારા ઘરે ગયો હતો બે થેલા ભરીને વીસ જોડી કપડા લેતો આવ્યો છું કોઈ જુતાવળ ઘરે જવાની નથી આમનો પરંપર કાર્યક્રમ સેટ કરીને પછી જોઉં છે ઝારખંડના છે ત્રણ દિન લાવ તૈયાર થાઉ તો જીગ્નેશભાઈ ઝારખંડની ટિકિટ મોકલી જાવ પાછા અને અહીંથી કાઢો અને આ બધા કેમેરાની સામે કહેવા માંગુ છું મેડમ નેહા કુમારી સમજી લો

હવે ભારત ગુજરાત અને મહીસાગરના દલિતોના લોકોના હાથ જોડીને વિનંતી કરું છું ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકર માં જ્યોતિબા બા અને બિરસા મુંડામાં માનતા હોય આપણે બધા એક થઈ જાઓ પૂરી તાકાત લગાડી દો

સસ્પેન્ડ થાય એની સાથે ગુનો દાખલ કરવામાં આવે ત્યાં સુધી આપણો લડત અને આપણો આંદોલન ચાલુ રહેશે અને બાલાસિનોરનું એક એક ઘર 6 તારીખે 6 ડિસેમ્બરે લુણાવાળા મારી જોડે આવવું પડશે બધા રેડી છો પાકો પાકો છેલ્લી લાઈનમાં યુવાન મિત્રો રેડી બધા સોશિયલ મીડિયામાં જે પણ મિત્રો રેકોર્ડ કરે છે બધા દબાઈને WhatsApp ગ્રુપમાં નાખો 6 ડિસેમ્બર સુધી આ નેહા કુમારીનો ઘરવો ઘેર લાગો એના સિવાય કોઈ પોસ્ટ મૂકવાની નથી આનાથી ઓછું કંઈ ના ખબે અને આવા બે ચાર ને લાઈવ ઉપર લાવીશું આવા બે ચાર ને સસ્પેન્ડ કરીને ઘર ભેગા કરીશું ને તો બીજી જગ્યાએ પણ મેસેજ જશે ગુજરાતમાં ભલે 7% રહ્યા ફાડી નાખેલા છે

એ વાતનો સંકલ્પ કરવાનો છે એટલા માટે મારો મત વિસ્તાર મારી ટ્રીટમેન્ટ મારો પગમાં બે ફ્રેક્ચર હોવા છતાં આજે તમારી વચ્ચે એનો ભૂલો છે એટલા માટે 6 ડિસેમ્બરે મોટી તાકાતમાં આપ તમામ લોકો જોડાશો એવી મને આશા છે પૂરે પૂરા બુલંદ અવાજમાં જયભંગનો નારો લગાવો એટલે મને પાકી ખાતરી થાય કે 6 ડિસેમ્બરે બધા મળીશું લુણાવાડા 6 ડિસેમ્બરે કેરા

अभी तो ये लड़ाई है लड़ाई जयभी जिंदाबाद लड़ेंगे और जीतेंगे ये धरती अपने आप की नहीं, किसी की जयभेब